હારીજ ખાતે પાટણ જિલ્લા કલેકટર અને આરસીએમ હારીજની મુલાકાતે આવ્યા છે. વિવિધ પ્રશ્નોને લઈને લોકોએ આરસીએમને લેખિત રજૂઆત કરી છે. પાટણ જિલ્લા કલેકટર અને આરસીએમ ગાંધીનગર અધિકારી મીડિયાથી દૂર ભાગ્યા હતા. વીડિયો સામે કંઈ બોલવા પણ તૈયાર નહીં. પાટણ જિલ્લા કલેક્ટર દ્વારા હારીજ નગરપાલિકાના કર્મચારીઓ ઉધડો લીધો. સ્થાનિક રહીશો દ્વારા આરસીએમ અધિકારી ગાંધીનગરને અંડરગ્રાઉન્ડ ગટર સમસ્યા, ટ્રાફિક સમસ્યા, લારી ગલ્લાની સમસ્યા, જાહેર માર્ગો પર શૌચાલયો, શાક માર્કેટની રજૂઆત કર્યા બાદ શું પ્રજાના પ્રશ્નો હલ થશે કે કેમ તે અંગે અગાઉ પાટણ જિલ્લા કલેક્ટર, પાટણ સાંસદ ભરત ડાભી, પાટણ જિલ્લા પ્રમુખ દશરથજી ઠાકોર, પાટણ જિલ્લા પ્રભારી જગદીશ વિશ્વકર્મા સુધી રજૂઆત કરી હતી. Story report by Naresh Thakar.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.